અનલિમિટેડ પંજાબી થાળી ફક્ત 149 રૂપિયામાં જ. આજે આપણે પહોંચી ગયા છે માધવ રેસ્ટોરન્ટમાં. અહીંયા તમને બાર્બીક્યુનો ઓપ્શન પણ મળી જશે, જે આ એરિયામાં તમને બીજે ક્યાંય મળશે નહીં. આ ઉપરાંત આપણે અહીંયા પનીર અંગારા અને માધવ સ્પેશિયલ એ બંને વેરાયટી બનાવડાવી હતી. અહીંયાની હોટ સેલિંગ વસ્તુ પનીર ચીલી ડ્રાય અને મંચુરિયન એ પણ રેડી કરાવડાવ્યું હતું. બધી જ વસ્તુ વારાફરતી વારાફરતી રેડી કરાવડાવી હતી અને બધી જ વસ્તુ વારાફરતી વારાફરતી એક એક કરીને ટેસ્ટ કર્યો તો ભાઈ, ટેસ્ટમાં અત્યાર સુધીનો એકદમ યુનિક ટેસ્ટ હતો અને સૌથી બેસ્ટ ટેસ્ટ હતો. જોઈ લો ભાઈ, આજે આપણે પહોંચી ગયા છે માધવ રેસ્ટોરન્ટમાં. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી બધા જ પ્રકારના ફૂડ મળી જશે અને ઇન્ડોર અને આઉટડોર બંને ટાઈપનો સિટિંગ એરિયા તમને મળી જવાનો છે, જ્યાં તમારા દોસ્તો સાથે, ફેમિલી સાથે આવીને ફૂડની મજા લઈ શકો છો. જોઈ લો, આ ટાઈપનો સિટિંગ એરિયા રહેવાનો છે. જોઈ લો. ચલો, આપણે કિચનમાં જઈએ છીએ અને કિચનમાં જઈને સૌથી પહેલાં બનાવડાવીએ છીએ એની સ્પેશિયાલિટી પનીર ટિક્કા. ભાઈ, આ એરિયામાં બાર્બીક્યુ તમને બીજે ક્યાંય મળશે નહીં, ફક્ત તમારે અહીંયા જ આવવું પડશે. એ આપણે બનાવડાવીએ છીએ. જોઈ લો, એક સિમ્પલ રીતે બને છે. બધી જ વસ્તુ સ્ટાન્ડર્ડ ક્વોલિટીવાળી યુઝ કરીને બનાવવાની. થોડીક જ વારમાં આપણી સામે બનાવીને તમને આપી દેશે. અને આ ઉપરાંત આપણે બનાવડાવ્યું હતું એ લોકોનું સ્પેશિયલ પનીર અંગારા. પનીર અંગારા પણ બનાવડાવ્યું હતું. એ પણ કંઈક એકદમ નેક્સ્ટ લેવલ એનો ટેસ્ટ હતો. આપણે ઘણીવાર અહીંયા ટેસ્ટ કરી ગયા હતા. આ ટાઈપથી પનીર અંગારા બને છે, એકદમ હાઇજીન મેન્ટેન કરીને બનાવવાનું. એટલે જોઈ લો, આ હા હા, જોરદાર તડકો માર્યો. બાકી ગ્રેવી ને બધું એડ કરીને બનાવવાનું. જોઈ લો, આ ટાઈપની બધી વસ્તુ બને છે. બધી વસ્તુ લાઈવ બનાવવાની. અને આ રીતે સિમ્પલ રીતે તૈયાર થઈ ગયું આપણું પનીર અંગારા. એ પણ તૈયાર થઈ ગયું અને માધવ સ્પેશિયલ હવે રેડી કરાવડાવીએ છીએ. એ પણ જોઈ લો તમે.
પનીર અંગારા પણ રેડી થઈ ગયો છે અને માધવ સ્પેશિયલ બંને વસ્તુ રેડી થઈ ગઈ છે, જોઈ લો. ચલો, માધવ સ્પેશિયલ પણ રેડી થઈ ગયું છે. પનીર અંગારા, માધવ સ્પેશિયલ બંને વસ્તુ રેડી થઈ ગઈ છે. હવે આપણે રેડી કરાવીશું મંચુરિયન. મંચુરિયનની વેરાયટી રેડી કરાવડાવી દઈએ. અને હા, અહીંયાની અનલિમિટેડ થાળી પણ છે, જે બે પંજાબી સબ્જી, સલાડ, છાશ, પાપડ એકવાર રહેશે. બાકી બધી વસ્તુ, દાલ ફ્રાય, જીરા રાઈસ, બધી વસ્તુ રહેવાની છે અનલિમિટેડ. પર પર્સન 149 રૂપિયામાં રહેવાની છે, જોઈ લો. જોઈ લો, આ ટાઈપની પંજાબી એમની ડીશ હોય છે, જેમાં બે પ્રકારની સબ્જી આવે છે, દાલ ફ્રાય, જીરા રાઈસ, સલાડ, એ બધી વસ્તુ રહે છે અનલિમિટેડ. અને હા, તંદૂરી રોટી પણ તમને મળી જશે, એમાં બી અનલિમિટેડ. અને ખાલી છાશ પાપડ એકવાર રહેશે, બાકી બધી વસ્તુ રહેશે અનલિમિટેડ, ખાલી 149 રૂપિયાની જ. જે વસ્તુ પહેલાં ફિક્સમાં મળતી હતી ને, એ વસ્તુ લિમિટેડ સમય સુધી ઓફરમાં કરી નાખી છે અનલિમિટેડ. એટલે કે જેટલી ખાવી એટલી તમારે ખાઓ. તમારે પંજાબી સબ્જી જેટલી ખાવી ખાઓ, દાલ ફ્રાય, જીરા રાઈસ જેટલી ખાવા એટલા ખાઓ. ખાલી છાશ પાપડ એકવાર રહેશે, બાકી બધી વસ્તુ રહેશે અનલિમિટેડ. ભાઈ, આવી ઓફર વારંવાર નથી આવતી. આપણે પહેલી વાર તમારા માટે લઈને આવ્યા છે. બધી જ વસ્તુ જોઈ લો, મસ્ત મજાની રેડી કરી છે અને તમે જોતાની સાથે જ ભાઈ મોઢામાં પાણી આવી જશે એવી એવી ડીશ છે યાર. અને હા, જોઈ લો, મસ્ત ખુલ્લા વાતાવરણમાં પણ તમે બેસી શકો છો. અને ભાઈ, ખુલતાની સાથે જ ભાઈ ફેમિલીવાળાની બધાની લાઈન લાગે છે ખાવા માટે, જોઈ લો. અને આપણે અહીંયાની સ્પેશિયાલિટી મંચુરિયન અને હા, પનીર ચીલી ડ્રાય, એ બંને વસ્તુ રેડી કરાવી છે અને રેડી થઈ રહી છે. જોત જોતામાં આપણી સામે રેડી કરી દેશે અને ટેબલ ઉપર આપી દેશે. બધી જ વસ્તુ જોઈ લો, રેડી થઈ ગઈ છે. પનીર ચીલી લઈ લો, મંચુરિયન લઈ લો, પનીર ટિક્કા લઈ લો, પછી એમની જે સ્પેશિયલ કહેવાય માધવ સ્પેશિયલ લઈ લો, પનીર અંગારા લઈ લો, ખીચિયા પાપડ. હા, ખીચિયા પાપડ તમને બીજે ક્યાંય મળશે નહીં, ફક્ત તમને અહીંયા જ મળશે. બટર નાન, તંદૂરી, બધી વસ્તુ રેડી કરાવી દીધી છે. હવે વારા ફરતી વારા ફરતી એક એક કરીને આપણે એનો ટેસ્ટ કરીએ છીએ કે એનો ટેસ્ટ કેવો છે. અને થોડીક જ વારમાં આપણે કસ્ટમર રિવ્યૂ પણ જોવાના છે કે કસ્ટમર રિવ્યૂ કેવા છે ભાઈ. ચલો જોઈ લો, પંજાબી થાળી અનલિમિટેડ રહેવાની છે. બાકી બધી વસ્તુ રિઝનેબલ પ્રાઇસમાં અહીંયા તમને મળી જશે. તો તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલને આ વિડીયો શેર કરી દેજો અને ભાઈ, તમારા ફેમિલી મેમ્બરમાં બી આ વિડીયો શેર કરજો અને અહીંયા એકવાર અચૂક વિઝિટ કરજો, કેમ કે તમને પણ મજા આવી જશે. જોઈ લો, આપણે અહીંયા બધી વસ્તુ વારાફરતી વારાફરતી ટેસ્ટ કરી હતી. એકવાર તો આપણે અહીંયા વિઝિટ કરવી જ જોઈએ, કેમ કે સરસ જમવાનું હોય છે અને સારો એવો ટેસ્ટ હોય છે. જો તમે પણ અહીંયા આવો અને ટેસ્ટ કરીને જાઓ તો તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો છે એ પણ આપણે કોમેન્ટમાં કોમેન્ટ કરજો. ચલો, આપણે બધી વસ્તુ એકવાર તો લઈ લીધી છે અને બધી વસ્તુ ધીરે ધીરે એક એક કરીને આપણે ટ્રાય કરીએ છીએ કે ટેસ્ટમાં કેવી છે. જોઈ લો, પનીર ટિક્કા અને બધી વસ્તુ લીધી છે. જોઈ લો ભાઈ, મંચુરિયન ને બધું ધીરે ધીરે ટેસ્ટ કર્યું છે ભાઈ.
અને હા ભાઈ, બધી વસ્તુની ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી હોય છે અને પ્લસ જમવાનું પણ સારું હોય છે. તો અત્યારે તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલને આ વિડીયો શેર કરી દો અને લોકેશનનો કોન્ટેક્ટ નંબર ઉપર આપેલો છે, આજે જ વિઝિટ કરો. ચલો, આપણા ભાઈબંધે ટેસ્ટ કર્યો તો કસ્ટમર રિવ્યૂ લઈએ એમનો અને ભાઈબંધને કેવું લાગ્યું જમવાનું એ પણ જોઈએ છે. ચલો, ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય એન્ડ
સાહેબ, શું નામ છે તમારું?
રાજ રાણીકા.
અચ્છા, તો શું ટેસ્ટ કર્યું અહીંયા તમે?
એમાં ટેસ્ટ કર્યું ચીઝ બટર મસાલા.
હા.
બેટર.
બરોબર, કેવો ટેસ્ટ કેવો છે?
Better quality.
Recommend કર્યા જેવું છે બધાને?
બિલકુલ બિલકુલ, એકવાર તો અવાય છે. હું પહેલી ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું, પણ બેટર.
હવાય ને? મજા આવી ગઈ?
શ્યોર શ્યોર, મજા આવી.
પૈસા વસૂલ છે ને?
બિલકુલ બિલકુલ વસૂલ. એકવાર અવાય.
ઓકે.
અહીંયા અમે પનીર ચીલી અને બાર્બીક્યુ ટેસ્ટ કર્યું છે.
શું કેવો ટેસ્ટ કેવો છે?
એકદમ યુનિક ટેસ્ટ હતો. આખા એરિયામાં ક્યાંય આવું નથી જોવા મળ્યું. હું ફર્સ્ટ ટાઈમ આવ્યો પણ એક્સપિરિયન્સ બહુ જ સરસ રહ્યો અને કોઈને સજેસ્ટ કરવાનું તો પણ કહું કે ભાઈ, એકવાર તો એમ અચૂક મુલાકાત લેવી જોઈએ.
કઈ જગ્યા આવવાનું રહેશે આપણે?
વટવા ગામડી ચોકડી છે, અહીંયા આગળ માધવ રેસ્ટોરન્ટ છે.
હા.
અને હમણાં જ બન્યું એવી લાગે છે, પણ બહુ સરસ છે અને સ્ટાફ સર્વિસ બધું એકદમ ઓકે છે.
બરોબર છે, રિકમેન્ડેડ છે ને place?
Recommended, yes, 5 out of 5 star.
Okay.